વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીની ઘટના કે જ્યાં કલીપકો ઇન્ડ નામની જે કંપનીમાં કામદારનું મોત નીપજ્યું છે. ત્યારે કામદારને કરંટ લાગતા મોત નીપજ્યું, જ્યાં કંપનીની બેદરકારીથી મોત થયાનો પરિવારનો આક્ષેપ છે. ત્યારે કામદારના પરિવારે વળતરની માંગણી કરી છે. જ્યાં વાંસદાના ધારાસભ્ય પહોંચ્યા પરિવારની મદદે, ત્યારે ધારાસભ્ય સાથે કોંગ્રેસ કાર્યકર્તા તેમજ લોકો પણ જોડાયા. જ્યાં વળતર માટે પોલીસ મથકે લોકોની ભીડ જોવા મળી, ત્યારે ઉગ્ર રજૂઆત બાદ મામલો થાળે પડ્યો.
મજૂરી કામ કરતો આદિવાસી સમાજનો યુવાન ચાલીસ વર્ષનો, એને એનું અપમૃત્યુ થયું અને એની લાશ પરિવારવાળાએ ન લીધી. અમને જાણ કરતા આજે અમે ફેક્ટરીની મુલાકાતે આવ્યા હતા અને ખરેખર ફેક્ટરીની ખૂબ બેદરકારી છે. ત્યાં જે ટેબલ પર સ્વર્ગીય સુનિલ કામ કરી રહ્યો હતો ત્યાં કરંટ આવતો હતો, છતાં પણ ત્યાંના જે માલિક એમ કે એને એટેક આવ્યો, પરંતુ ખરેખર એટેક આવ્યો હોય લાગતું નથી. એ જ ટેબલ પર કામ કરતા અને એ ટેબલની બાજુમાં કામ કરતા વિનોદભાઈએ પણ એવું જણાવ્યું કે એને ઝાટકો લાગ્યો અને અમે સ્વિચ બંધ કરી પછી એ પડ્યો. એની સાથે જ ના ટેબલ પર રવિભાઈ જે કામ કરતા હતા, રવિભાઈએ પણ એમને પણ કરંટ અનુભવ્યો હતો. એટલે આ ખરેખર અપમૃત્યુ નથી, કંપનીની ફેક્ટરીની બેદરકારીના કારણે એક યુવાન મૃત્યુ પામ્યો છે. એના માટે આજે ફેક્ટરી પછી મેં પોલીસ સ્ટેશનમાં પણ એનો ગુનો કઈ રીતે નોંધવાનો તેની વાત કરી છે. એના વિસેરા પણ લીધા છે, એફએસએલમાં મોકલવાની વાત છે. અહીંના લેબરના અધિકારીઓથી ફેક્ટરીના અધિકારીઓ બધા આવીને તપાસ પણ કરી છે. જ્યાં સુધી ન્યાય ન મળે સુધી.